कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો પાછા ઝૂંપડ્યા છે બે, જવાનું છે સામે સામે થોડુંક કામકાજ ચાલુ કર્યું છે. બાની બોર પછી વહી ગયા હતા ને ત્રણ વાગે.
હા, એ ત્રણ વાગી ગયા.
હા, બાપુજી ગયા હતા સવારે, થોડાક ઓલા આંબા જે બળી ગયા હતા ને એ છ સાત આંબા નવા નાખ્યા અને બપોર પછી બા ને બાપુજી બે ગયા છે અને હવે જઈએ છીએ અમે બે.
હમ હમ
અને ચારે જણ આમ ગણો તો પ્રી મોન્સૂન કામગીરી ચાલુ કરી છે. વરસાદ પહેલાંની જે કંઈ કરવાની હોય ને એ બધી. એમાં એવું હોય, ખામણા જે કર્યા હોય ને ખામણા બધા પૂરી દેવાના હોય, હરખું લેવલ કરી નાખવાનું, તો આંબાના તળિયામાં પાણી ભરાય નહીં.
હમ હમ
અને ખાતર બાતર થોડુંક નાખવાનું હોય તો ખાતર નાખી દઈ, ડુંગળી ઉપાડવાની છે ડુંગળી ઉપાડી દઈ જઈએ. અને ઘણા બધાની કોમેન્ટ હતી કે ભાઈ તમે આ ચાટ લો છો તે લિક્વિડ ખાલી જ્યુસ પીવો તો આમ શરીરમાં નબળાઈ આવે કે નહીં? તો ભાઈ કોઈ જાતની નબળાઈ આવતી નથી, તાકાત રહે અમુકની, અશક્તિ જેવું કાંઈ લાગે નહીં.
નથી, તાકાત રે.
તો આગળ તમને ફામે જઈને બતાવી, કલાક બે કલાક તમારે કામ કરવું હોય તો એ કામ થઈ શકે. તો કોઈને લેવું હોય તો એ કાંઈ વાંધો નહીં, ડાયટ ચાલુ કરવું હોય તો. બાકી કોઈ જાતની નબળાઈ રહેતી નથી. અને ઘણા એની એ વાત કોમેન્ટ હતી કે ભાઈ તમારો આખો ડાયટ ચાર્ટ હોય ને એનો આખો પ્લાન તમે પહેલેથી આખો એક વીડિયો બનાવો
હમ
કે હું હું લ્યો છો ને હું હું કરો છો એ બધું. એટલે એક બે દિવસમાં જ્યારે ટાઈમ મળશે ને ત્યારે આખો ડાયટ ચાર્ટનો એક વીડિયો બનાવી દેવું.
હમ બનાવશો. આજ મુંબઈથી ફોન હતો ઉષાબેનનો કરી, એ કે આશાબેન પહેલાં ડૉક્ટર તમે વાત કરી લ્યો, મારે અહીંયા ન્યા રૂબરૂ ધક્કો થાય કે ઓલું.
હમ હા હા હમ
મેં કીધું તમારા એને મુંબઈના તો મેં કીધું પેશન્ટ બે હજાર છે, અમને વાત કરતા હતા.
હા હા
એટલે કે કંઈ નહીં, તમે બપોર પછી આજ વાત કરી લ્યો વિપુલભાઈ હારે અને પછી મને નંબર આપો, મારે અહીંયા ધક્કો ખાવો પડે તોય ભલે, મને ગોઠણ દુખે છે અને વજન બહુ વધી ગયું છે.
હમ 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 એ ફોન લગભગ ત્રણ ચાર જણાને આવ્યા હતા. કાલે એક અમેરિકાથી એક બેન હતા, રૂપલ પટેલ કરીને હતો, ઇન્સ્ટાગ્રામમાં આવ્યો હતો.
હમ
એ કહેતા હતી કે ફોન ઉપર કે ચાર્ટ આપશે કે નહીં? એટલે કીધું મેં ફોન ઉપર તો ચાર્ટ આપશે. એનો હતો એક બીજા એક જુનાગઢથી એક બેનનો ફોન આવ્યો હતો.
હમ
આજે સવારમાં એક આવ્યો હતો, એ હતા છોટે ઉદયપુર, છોટા ઉદયપુરથી.
હમ
એ કે મારે ચાર્ટ લેવો છે પણ હવે ત્યાં ધક્કો થાય. મેં ધક્કો નહીં, તમે ફોન કરજો.
હમ હમ
એટલે ફોનમાં એ લોકો મેં તો ચાર્ટ આપે છે, ન કરી કે હું પછી મહિના દિવસ પછી પછી કે અમદાવાદ કે આવવાની છે ત્યારે આવી જાય.
આવી જાઓ. હમ હમ
એટલે ફોન લગભગ ઘણાય ને આવ્યા.
હમ
કે ભાઈ ફોન ઉપર છાંટ આપે છે કે અહીંયા રૂબરૂ આવવું પડે કે એમ, એટલે ફોન ઉપર એ છાંટ તમને આપશે, ધક્કો ખાવાની લગભગ જરૂર નથી.
હમ. નથી.
પણ ફોન તમારે ટ્રાય કરવી પડશે, કારણ કે કામમાં હોય તો એ ઘણીવાર ફોન નથી ઉપાડતા. ઘણા ફરિયાદ કરતા હતા એ કે ફોન તો કરીએ પણ વિપુલભાઈ ફોન નથી ઉપાડતા.
ફોન
પણ એને શું છે, પેશન્ટ હોય એટલે કામમાં હોય એટલે કદાચ ન ઉપાડ્યો હોય, પણ બે ચાર વાર ટ્રાય કરશો ફોન તો ઉપાડશે ને ફોનમાં તમને જવાબ દે.
ઉપાડશે, આપશે.
અને હવે જઈએ ફામે અને ફાર્મને હું હું કામકાજ કર્યું તમને બતાવીએ. તો ફામે પહોંચી ગયા ને ફામે કામકાજમાં તમને બતાવી. બધાય ખામણા કર્યા હતા ને એ ખામણા બધાએ ભાંગીને અને ઢગલો કરી દીધો, ખાતર થોડું થોડું નાખીને. હરગવો ઉતાર્યો લાગે ને જમરૂખ જમરૂખ ઘણા ઉતર્યા. જમરૂખડીમાં જમરૂખ એમ તો આવે છે ઘણા. હજી આમ હજી આમાં છે મોટું એક.
આમાં હજી લાટ છે મોટા મોટા.
હમ
આ બાજુ જો નીચે.
હમ બાકી ઓલો એ છે ને છ સાત આંબા જે બળી ગયા હતા ને ઈવડે નાખ્યા. જો પાણી પાયું છે ને, આવો એક આ નાખ્યો, એક આ આ થઈ જાય જી. હમ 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 આ એણે ના પડી છે. આ એ કે ચોમાસામાં થઈ જશે. એક આ નાખ્યો, બધા કાઢ્યા વધારાના જે બળી ગયા હતા ને. એક છેલ્લો નાખ્યો, એક અહીંયા. અહીંયા આમ તો ત્રણ નબળા છે કેમ, એક આવડો, એક આ, આમ તો ઓલા બે છે, પણ એ લીલા છે એટલે નક્કી નહીં થઈ જાય તો. બાકી બધા આંબા સારા થઈ ગયા છે કે વાંધો નથી. એક આ નવો નાખ્યો છે. આજે પાન લંઘાઈ ગયા ને, કારણ કે તાજા તાજો નાખ્યો હોય ને, પણ હવે પંદર દિવસ હમણાં પછી વરસાદ થઈ જાય એટલે વાંધો નહીં આવે.
ચીકુડી સારી થઈ ગઈ. ચીકુડી તો મસ્ત ઉપરથી ડોકા કાઢતા જાય છે. હરગવો હરગવો સારો થઈ ગયો છે. પપૈયા તો બધાય જામતા જાય છે. અમુક અમુક આંબા ઘણા સારા થઈ ગયા. લીંબુડી, લીંબુડીમાં લીંબુ આવ્યા છે, ત્રણ ચાર છે. હરખી કંઈક જામે મોટી થાય પછી વધારે આવે. આ ચીકુડી સારી થઈ ગઈ. અને ગુંદામાં તો કંઈ સો પડું જ નથી, ગુંદો તો વજે જ જાય છે. હાલો હવે કામકાજ લાગી જાય અને પછી છેલ્લે બતાવી હું હું કામકાજ કરવી. મસ્ત સનસેટ થઈ ગયો છે અને કામ કરી નાખ્યું છે ઘણું ફરવી. બધે ખામણા હરખા કરી નાખ્યા, કંઈક થોડુંક આંબાનું કટિંગ કરવાનું કરી નાખ્યું. લગભગ સાડા પાંચે લાગ્યા હતા, સાડા સાત થયા. બે કલાકમાં એટલું કામ થયું. હજી તો થોડુંક અધૂરું રહી ગયું છે. અને પાછાની પાછળ ડુંગળી એ ઉપાડે છે, ડુંગળી બધી ઉપાડી લીધી. કેરો થોડોક હવે હરખો કરવાનો છે. આવું છે. પછી હવે નીકળી રહ્યા. ડાયટિંગ કરીએ તો ગમે એટલું કામ કરીએ તો થાક નથી લાગતો, કામ તો કરવું એટલું થાય. એટલે બધાને થતું શરીરમાં નબળાઈ છે પણ કાંઈ નબળાઈ લાગતી નથી. હા, ત્યાં બધે ડુંગળી ઉપાડી લીધી. તો આગળ કડ બળ કાઢી પછી એને કપાળી મારીને હરખું ફર્સ્ટ ક્લાસ કરી નાખી, એટલે ખેતર થઈ જાય ચોખ્ખું. હજી એક દિવસ આવવું પડશે, બે કલાક બળ કરશો ને એટલે થઈ જાય મસ્તીનું. હાલો તો હવે વાગી ગયા નવ, બધું કામકાજ પતાવી દીધું. સાડા આઠ આઠ વાગ્યા સુધી પતાવ્યું કેમ?
હમ.
સાડા આઠ આઠ વાગ્યા સુધી કામ પતાવ્યું. પછી કર્યું બધાની રસોઈ ચાલુ. આપણું ત્યાં રાંધવાનું હોય નહીં.
મગ હતા.
આ મગ હતા, મગ બાફી નાખ્યા, બાપુજીની ખીચડી બનાવી. અને એ લોકોને જવું હતું બેસણામાં, એટલે એ વહેલા નીકળી ગયા હતા આઠ વાગ્યે. અને અમે બધું પછી હકેલીને હવે નીકળ્યા. ઘણું ખરું કામ પતી ગયું કેમ?
હમ.
થોડું ઘણું હવે કાલે કલાક આવી ને ત્યાં થઈ જાય. કાલે એવું લાગે ને પાંચેક વાગે આવશું મોડેથી ટાઢા પોરે,
હમ.
એટલે જે કંઈ કામ હોય બધું થઈ જાય પૂરું. અને જો હવે આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.